और एक पेट हमारे वर्तमान में यही पर आपा दिया है, आपा दिया में हमारे चीला राक्षस दिया है। हमारे मेरा चीला आपा दिया में मेरा है आजकल ना है, उसकी लुगाई का नाम चौकी का नाम मुन्नी बाई। और मुन्नी बाई पूरा डौका चकीला दूध पीती। और मुन्नी बाई अपन डौका डौका
પછી હેમાલીએ પણ ખૂબ કરિયાવર આપ્યો અને દે દાન પણ બધું ખૂબ પણ આપ્યું. પછી હાથ જોડીને કહ્યું કે શંકર, આપ પણ કામ છો ને આ પ્રમાણે પણ કહીને શિવજીના ચરણમાં મસ્તક નમાવી કૃપાળુ ભગવાન શ્રી શિવજીએ સસુરજીને પણ આ પરમાં પ્રકારની ચિંતા ન કરવાનું કહ્યું. હેમાલીની પત્ની મેનાવતીએ પણ શિવજીના ચરણમાં મસ્તક નમાવીને કહ્યું, હે નાથ, ઉમા પાર્વતી મને પ્રાણથી પણ પ્યારી છે અને આપ ઘરની પણ દાસી બનાવીને રાખજો. અમારા પણ કંઈ અપરાધ હોય તો ક્ષમા કરી દેજો અને તેને પણ સુખ રૂપે પણ રાખજો. શિવજીએ પણ સાસુને પા પાર્વતી અંગે કોઈ ચિંતા કરવાની ના કહી, એટલે શિવજીના પણ ચરણમાં મસ્તક નમાવીને ચાલ્યા ગયા. પછી તેને પાર્વતીને બોલાવી પોતાના ખોળામાં બેસાડી ઉત્તમ શિખામણ આપી, હે પુત્રી, તું સદા પતિ શંકરના પણ ચરણની પણ સેવા કરજે. સ્ત્રીનો ધર્મ પતિની સિવાય પણ અન્ય કોઈ નથી. પુરુષ દેવતા પુરુષ દેવતા છે ને સ્ત્રી માટે
मौसम में
સ્ત્રી માટે નથી. કહેતા કહેતા પણ આ મેનાવતી પણ રડવા લાગી. તેને પાર્વતીને પણ સાથી સાથી ચરખી પણ ચાપી દીધી. મેનાવતીને મનમાં પણ થયું કે બ્રહ્માએ જગતમાં સ્ત્રી પણ શા માટે રચી છે? કારણ કે તેને પણ મેં ત્યાંથી પણ મૃત્યુ સુધી પણ પરાધીન પણ રહેવું પડે છે અને પરાધીનને પણ સપનામાં પણ સુખ મળતું નથી. પાર્વતી પ્રત્યેના પણ પ્રેમને લીધે મેનાવતી પણ ઘણી વ્યાકુળ થઈ ગઈ હતી. પ્રતો સમય પણ વિપરીત થઈ વિચારીને ધીરજ ધરીને મેનાવતી પણ બોલી,
रायपुर वाले।
મેનાવતીએ પણ ધીરજ ધારણ કરી મેનાવતી વારંવાર પાર્વતીજીને ગળે લગાડવા લાગી હતી અને ચરણ પકડીને પણ પકડતી હતી. અત્યંત સ્નેહને લીધે કંઈ બોલી શકતી ન હતી. પછી પાર્વતી પોતાની પણ સખીઓને મળી પછી માતા પાસે જઈને પ્રેમપૂર્વક ભેટી પડી. માતા પાસેથી પણ અલગથી જ આ વખતે ત્યાં હાજર રહેલા સર્વો તેને પણ ઉચિત પણ આશીર્વાદ આપ્યા હતા.
भगवान
પાર્વતી આવી જતા શિવજી પણ પાર્વતીને સાથે લઈ શિવજીએ પણ આ દરમિયાન આચકોને પણ ઘણા પણ દાન આપ્યા. જે હેમાલી આપ્યા હતા તે પણ બધા શંકર ભગવાને આચકોને દઈ દીધા. પાર્વતી આવી જતા શિવજી પાર્વતીને સાથે લઈને પણ કૈલાસમાં પણ જવા તૈયાર થઈ ગયા હતા. સર્વ દેવતાઓ પણ પ્રસન્ન થઈ બંને પર ફૂલ વરસાવા લાગ્યા. વિદાય વેળાએ પણ વાજંત્ર વાગવા લાગ્યા હતા. ત્યારે હેમવતી પણ હેમાલીએ તેમને પણ વળાવવા થોડેક સુધી ગયા અને તેમની પણ સાથે ગયા. ચાલતા ચાલતા પણ શિવજીએ તેમને પણ આનંદજનક વચન સંભળાવ્યા. પ્રેમપૂર્વક પાછા મોકલી દીધા હતા. હેમાલી જાનને પણ વિદાય કરી પછી પોતાના આવાસે આવી સર્વ મહેમાનોને પણ મળીને જ સન્માન કરીને તકલીફ બાદલ ક્ષમા માગી કે કોઈને તકલીફ પડી હોય તો હું ક્ષમા માગું છું. હેમાલીએ પણ પછી ક્ષમા માગી હાથ જોડીને વિદાય કર્યા. શિવજી પાર્વતી સાથે સુખ ઉપર કૈલાસમાં પહોંચી ગયા. દેવતાઓ પણ આનંદ થયો, પોતે પોતાના ધામ ચાલ્યા ગયા. ભગવાન મહાદેવ અને પાર્વતીજી જગતના માતા પિતા છે, તેથી જ પણ મેં તેમના શૃંગારનું વર્ણન નથી કર્યું. બોલો શંકર ભગવાન કી જય, કૈલાસપતિ મહાદેવજી જય, પાર્વતી માતાની જય. પોતે પોતાના ધામમાં ગયા. તે ભગવાન મહાદેવ અને પાર્વતીજીનું પણ કૈલાસમાં હતા. શંકર પાર્વતી સુખ ભોગ કરતા પોતાના ગણો સાથે કૈલાસમાં આનંદથી રહેતા હતા. તેઓમાં ઘણો સમય વીતી ગયો હતો.
તે સમય જતા તે તેમને ત્યાં છ મુખવાળા કાર્તિકીનો જન્મ થયો હતો. બોલો કાર્તિકી ભગવાન કી જય. જેમણે પણ આગળ ઉપર પ્રચટ યુદ્ધ પણ કરીને તારકાસુરનો પણ વધ થયો હતો. વેદશાસ્ત્ર પુરાણ પણ તે સ્વામી કાર્તિકીનો જન્મ પ્રસિદ્ધ છે. સ્વામી કાર્તિકના પ્રતાપ અને પણ મહાપુરુષાર્થને ત્રણ લોક જાણે છે. આમ તો મેં પણ મહાદેવજીના પણ આ પુત્રનું ચરિત્ર ટૂંકમાં કહી જણાવ્યું છે. મહાદેવ પાર્વતી પણ વિવાહની આ કથાને પણ નર નારી પણ સા ભાવથી સાંભળશે અને ગાશે તે સર્વ શુભ કાર્ય અને પણ વિવાહ દિન માંગલિક કાર્ય પણ નિવિધન પાર પણ પડી જશે, અતિ અંત સુખ ઉપજશે. બોલો શંકર ભગવાન કી જય. આમ મેં કાલ કીધું હતું કે તમે શંકર ભગવાનની પાર્વતીજીની લગ્નની કથા કે માતા પાર્વતીજીએ ઉપવાસ કર્યા હેમાલીમા ઉપર, તે પણ કથા મેં કાલ તમને કહી હતી. અને મેં એ કીધું હતું કે શંકર ભગવાનને પાર્વતીજીના લગ્ન પ્રસંગની કોઈ કથા સાંભળે છે, કારવે છે, તેના બધું દુઃખ ભગવાન દૂર કરી દેશે. અને લગ્ન નહીં થતા હોય ને એના પણ લગ્ન થઈ જાય, હગાઈ ન થતી હોય એની હગાઈ થઈ જાય. અને કોઈ દુઃખ હોય ને કદાપી દુઃખને એકવાર મૂકી અને જે માણસ શંકર ભગવાનને પાર્વતીજીના લગ્નની કથા સાંભળે છે એનું કલ્યાણ કરી નાખે ભોળાનાથ અને ભગવાન પાર મા ભવાની પાર્વતી.
छत्तीसगढ़ के पास
એટલે હકીકત કોઈ માણસ છે ને શંકર ભગવાનની કથા પણ તમે સાંભળજો એના લગ્નની, એટલે તમારું પણ કલ્યાણ થઈ જાય. તમારા ઘરમાં કોઈના લગ્ન કે હગાઈ બાકી હોય તો ભગવાન અવશ્ય પણ ખરેખર આ રામાયણ પૂરી થાય ને એટલે તરત જ કરે છે એનું કામ ભગવાન. આ રામાયણમાં પારો આ તો આવશે આગળ પાર્વતીજીનું શંકર ભગવાનનું બધું ચરિત્ર, કારણ કે પાર્વતીજી સીતાજીનું રૂપ લઈને શકતો એટલે રૂપ લીધું હતું અને ભગવાને ત્યાગી દીધા હતા. આ અવતારમાં પાછા હેમાલીના ઘરે જન્મ લીધો પાર્વતી તરીકે, એટલે આનું ચરિત્ર ભગવાન પાર્વતીજી હટ કરશે કે મને રામકથા સંભળાવો, તો એ ચરિત્ર ભગવાન આખું શંકર ભગવાન એને સંભળાવશે. અને આખું આ રામાયણ પણ મા પાર્વતીજી સાંભળે છે.
भगवान की कृપા हुई।
આ એને ક્યાં સંભળાયું હતું એ પણ હું તમને કહું.
ब्रह्म सरोवर तीर्थ के सामने उस भूमि पर हमें आने का पहली बार इस प्रदेश में कथा करने का सौभाग्य प्राप्त हुआ।
जिसका नाम ही है हरियाणा, जिस प्रदेश का नाम ही हरि के ऊपर है, वहां की तो
આ જ્યાં કથા કરી હતી ત્યાં પણ આગળ આવશે, એ પણ હું તમને કહીશ. અને ગિરજાપતિ પણ મહાદેવજીનું ચરિત્ર સમુદ્ર સમાન છે, વેદ પણ તેને પણ પાર પાડી શકે તેમ પણ નથી. આ કોઈ પણ ભગવાનનું ચરિત્ર ગાઈ શકે નહીં, કારણ કે ચરિત્ર એટલું બધું છે કોઈથી ગાયું ગાઈ શકાય પણ નથી. અને જે પણ આ કથા સાંભળશો એનું પણ જે કામ હશે એનું મનોકામના પણ શંકર ભગવાન પૂરી કરશે, પણ રામજી પણ પૂરી કરે છે. આમાં જેને રસ લાગે એ સાંભળે, જેને ભગવાનમાં ઝાઝો રસ હોય, કોઈને દુઃખ હોય તો પણ સાંભળે, કારણ કે જે રામાયણના અમુક અમુક પાઠ સાંભળવાથી માણસનું દુઃખ દૂર ભગવાન પોતે જ કરી લે છે. અને જેને પણ ભગવાનમાં સેજે છે નહીં એની પાસે રામાયણ ગાવી નહીં કોઈ દિવસ. ભગવાન આમાં રામાયણમાં આવશે બધું આ બધું. બસ જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ. રામ લક્ષ્મણ જાનકી સદા કરો કલ્યાણ, સિયાવર રામચંદ્ર કી જય, પવન સુત હનુમાન કી જય, ઉમાપતિ મહાદેવ કી જય. ભગવાન પણ ત્રિયુગ ના ત્રિયુગ નારાયણથી ભગવાન હવે શંકર ભગવાન પાર્વતીજી હાથે લગ્ન થઈ ગયા. હવે ભગવાન કૈલાસમાં જાતા રહ્યા છે. ત્યાં કૈલાસમાં પાર્વતીજી શંકર ભગવાન રહેતા હતા અને કાર્તિકીનો જન્મ થયો. આ પણ કાર્તિકી ભગવાન સુધી આવી ગયા છે. આપણે થોડુંક વાંચી અને બીજું બધું પછી કાલ સંભળાવી દેવું. શિવજીનું પણ રસ રસંભર પણ અને પણ સોહામણું પણ ચરિત્ર સાંભળીને જ પણ ભરદ્વાજ મુનિને જ પણ ઘણો જ આનંદ થયો હતો. અને તે પણ આગળ સંભળાવીને તેમની પણ લાલસા વધી ગઈ હતી. આંખોમાંથી હસના આંસુ આવી ગયા હતા અને પણ રોમાંચિત ખડા થઈ ગયા હતા. તેઓ પ્રેમમાં પણ મગન થઈ ગયા હતા. આથી કોઈ બોલી શકાતું ન હતું. તેમની આ ભાવ વિભોર પણ જોઈને પણ જ્ઞાન મુનિ યાજ્ઞવલ્ક્યજી પ્રસન્ન થઈ કહેવા લાગ્યા કે હે મુનીશ, તમારી પણ જન્મ ધન્ય છે. તમને પણ મહાદેવજીના પ્રાણ સમાન પણ પ્યારા છો અને શિવજીના ચરણ કમળમાં પણ જેનો પણ પ્રેમ નથી તે મનુષ્ય પણ રામચરિત્રને સપનામાં પણ સારો પણ એને સારી પણ રામાયણ લાગતી નથી. વિશ્વનાથ પણ મહાદેવજીના ચરણમાં નિષ્કામ પણ પ્રેમ છે, એ જ રામચંદ્રજીનું ઉત્તમ લક્ષણ છે. બોલો રાજા રામચંદ્ર ભગવાન કી જય, બાલકૃષ્ણ લાલ કી જય, સતગુરુદેવ કી જય.
मैं ही भगवान हूं।
આથી શિવજી સમાન પણ રઘુનાથજીની ભક્તિવ્રત ધારણ પણ કરનારા કોણ હોય છે? જેમણે પણ વિના દ વિના અપરાધે સતી જેવી પણ સુક્ષીણ સ્ત્રીને ત્યાગ કરી દીધો હતો. શિવજે પ્રતિજ્ઞા પણ લઈને પણ રામ નામ ભક્તિને ડટ કરી નાખી હતી. હે ભાઈ, રામચંદ્રજીને શિવજી સમાન પણ કોણ પ્યારું લાગતું હશે? પ્રથમ શિવજીનું ચરિત્ર સાંભળી મને તમારી પણ ભેદ પામી લીધો અને મારી પણ સમજણમાં અનેક પણ થયું તે ગયું કે તમે રામચંદ્રજીના પવિત્ર સેવક છો, વળી વિકારહીન છો. તમારા પણ ગુણને પણ સ્વભાવ જાણી લીધા. હવે હું પણ રઘુ રઘુમણી શ્રી રામચંદ્રજીની લીલાનું વર્ણન કહું છું, તે ધ્યાનથી તમે સાંભળજો. હે મુનિ, આજે તમારા પણ સમાગમથી જ મને બહુ સુખ ઉપજ્યું છે.
इसी पंडाल में दिव्य दरबार लगा।
મને હવે કોઈ શંકા નથી. હે મુનીશ્વર, રામ ચરિત્ર અતિ અંત પવિત્ર છે અને સો કરોડ શેષ સમાન છે. આમ કહી શકાય તો પણ જેટલું પણ સાંભળ્યું છે તે સર્વ ચરિત્ર વર્ણવીને જ પતિ
आए लोगों को करेंगे कभी
ધનુષ્યધારી રામચંદ્રજીનું પણ સ્મરણ કહ્યું છે. અને સરસ્વતીજી પણ કટપુત્ર સમાન છે અને આ અતિ અંતર્યામી છે. રામચંદ્રજી સત સૂત્રધાર છે. ભક્ત જાણીને જ પણ કવિ કવિ પરિત કૃપાવત પણ થાય છે તો હૃદય ય ગણવા પણ વાણીને પણ નચાવે છે. ચરિત્રનું વર્ણન પણ કરવું છે. પોતાના પણ શ્રેષ્ઠ કૈલાસ પર્વત રમણીય છે, જ્યાં પણ સદાશિવ પણ સદાય નિવાસ કરે છે. શિવ તપસ્વી યોગી દેવતા કિન્નર અને પણ મુનિગણો આ સર્વ કૈલાસ પર ઉપર પણ સુખ ઉપર પણ રહે છે. અને સિદ્ધિ તપસ્ય યોગી દેવતાઓ કિન્નરોને પણ મુનિગણો સર્વ પણ કૈલાસ પર્વત પર સુખ રૂપે પણ વસે છે. એ નિરંતર આનંદ મંગળ શિવજીની સેવા પણ કરે છે. ભગવાન શ્રી હરિ પણ પણ શિવજીથી જ જે વિમુખ થાય છે, એને જેની ધર્મમાં પ્રીત નથી તે નર સપનામાં કોઈ દી કૈલાસમાં જઈ શકવાનો નથી કે કૈલાસને જોઈ નથી શકવાનો કે જઈ શકવાનો નથી. આ કૈલાસ પર્વત પર પણ એક વિશાળ પણ વડવૃક્ષ છે, જે નિત્ય નવીન પણને પણ સંદ પુલકિત થાય છે. ત્યાં ત્રણ પ્રકારનો પણ શાંત મદન સુગંધ વાયુ વહી રહ્યો હોય છે. એની છાયા અત્યંત છે અને શીતળ છે. આ વડવૃક્ષ તે શિવજીના પણ વિશ્રામનું પણ સ્થાન છે. આ વેદમાં પણ જણાવ્યું છે. એક વેળાએ શિવજી પણ આ વડવૃક્ષની નીચે પણ ગયા અને તેના સુંદરતા જોઈ બહુ જ આનંદ થયો હતો. ત્યારે પોતાના હાથથી જ વ્યા વ્યાધચમ બિછાવ્યું હતું, વ્યાઘચમ બિછાવી દીધું. સરળ સ્વભાવના શિવજી બેસી ગયા. કંદનાથ પણ ફૂલ પણ કંદુનાથ ફૂલ તેમને ચંદ્રમા અને શેખ સમાન તેમનું ગૌર શરીર હતું. ભુજાઓ પણ ભુજાઓ લાંબી હતી અને વેલક્ય વસ્ત્ર ધારણ કરેલા હતા. નવીન લાલ કમળ પણ સમાન ચરણ હતા અને કાર્તિકી ભક્તોના પણ હૃદયના પણ અંધકાર ને હરી લે એવા હતા. શ્રાપને પણ ભસ્મ ત્રિપુર મદ શિવજીના ઘરેણા હતા. શિર ઉપર જટાયુનો પણ સુંદર મુગટ હતો, તેમાં ગંગાજી પણ બિરાજેલા હતા. વિશાળ કમળ હતું, આમ સમાન નેત્રો હતા. કંઠ નીલવર્ણનો હતો. મસ્તક પર પણ બીજનો પણ ચંદ્ર શોભી રહ્યો હતો. વડના પણ ઝાડ નીચે બેઠેલા અને કામદેવના પણ શત્રુ શિવજી પણ આવા શોભતા હતા કે જેણે શાંત રસ જોયો હોય. બોલો રાજા રામચંદ્ર ભગવાન કી જય, બાલકૃષ્ણ લાલ કી જય, સતગુરુદેવ કી જય. રાજા રામ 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 સીતા રામ રામ રામ, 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 રાજા રામ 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 સીતા રામ રામ રામ.
बोले आप तो गुरुजी ऊपर
સીતારામ રામ રામ રાજા રામ રામ રામ,
वाली ले लो।
સીતારામ રામ રામ રાજા રામ રામ રામ,
तो हो गए। हमने कहा अब पछताए का हुई जब चिड़िया चुग गई। भैया अब तो सीताराम है।
સીતારામ રામ રામ રાજા રામ રામ રામ, સીતારામ રામ રામ રાજા રામ રામ રામ.
कीमती वस्तु का भी मोल नहीं समझ पाते। उसी प्रकार हनुमान चालीसा की ये चौपाई।
શ્રી રામ જય રામ જય જય રામ, રઘુપતિ રાઘવ રાજાય રામ, પતિત પાવન સીતાય રામ,
बोलो सीताराम।
કૌશલ્યા કે પ્યારે રામ,
बात और बुरा न मानना, पाठ का सूत्र नोट कर लो। कुरुक्षेत्र के पाग में
અરે દશરથજી કે દુલારે રે રામ.
कोई अपना
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. અનિલ ભરતજી કે ભાઈ છે રામ, શત્રુઘ્ન કે પ્યારે રામ. શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. હે રાજા રામ તમારી આરતી ઉતારું, હે સીતારામ તમારી આરતી ઉતારું, આરતી ઉતારું ત્યારે તમને પુકારું, હે સગર રાજા તમારી આરતી ઉતારું, હે અસમંજસ રાજા તમારી આરતી ઉતારું, હે અસુમાન તમારી આરતી ઉતારું, આરતી ઉતારું ત્યારે તમને પુકારું, હે દિલીપ રાજા તમારી આરતી ઉતારું, હે ભગીરથ રાજા તમારી આરતી ઉતારું, આરતી ઉતારું ત્યારે તમને પુકારું, હે દશરથ નંદન તમારી આરતી ઉતારું, હે માંધાતા તમારી આરતી ઉતારું, હે મુસ્કુન રાજા તમારી આરતી ઉતારું, હે સગર કુળ તમારી આરતી ઉતારું, હે ઈશ્વા કુળ તમારી આરતી ઉતારું, આરતી ઉતારું ત્યારે તમને પુકારું.
એ સગર સાઠ હજાર પુત્રો તમારી આરતી ઉતારું, હે ગંગા મૈયા તમારી આરતી ઉતારું, હે ચારો ભૈયા તમારી આરતી ઉતારું, હે રાજા રામ તમારી આરતી ઉતારું, હે સીતારામ તમારી આરતી ઉતારું. કપૂર ગૌરવ કરુણાવતારમ સંસાર સારમ ભુજદેનારમ સદા વસંતમ હૃદયારવિંદે ભવમ ભવાની સહિતમ નમામિ. મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડ ધજા મંગલમ કુંડલીકાક્ષાય મંગલાય તનો હરિ. સર્વ મંગલ મંગલ્યે શિવે સર્વાય સાધિકે મા ચરણીએ તમકે ગૌરી નારાયણી નમસ્તુતે, મા નારાયણી નમસ્તુતે, મા નારાયણી નમસ્તુતે. જય મા ચામુંડા મા, જય મા ભવાની ભગીરથી ગંગા, હે મા ભગવતી સીતારામ, હે લક્ષ્મીજી હે વિષ્ણુ ભગવાન શંખ ચક્ર ગદા, હે હનુમાનજી મહારાજ, હે ભગવાન, હે દ્વારકાધીશ, હે શંકર ભગવાન ભોળા, હે પ્રભુ, હે ગડીવાળા હનુમાન, હે રામ લક્ષ્મણ જાનકી, સદા કરો કલ્યાણ. સિયાવર રામચંદ્ર કી જય, પવન સુત હનુમાન કી જય, ઉમાપતિ.